હે ધૂન કરી માની ધૂન કરી, મારી મેલડી માની ધૂન કરી.
હે ધૂન કરી માની ધૂન કરી, મારી મેલડી માની ધૂન કરી.
હે મેર કરી માએ મેર કરી, મારા ગામ ઉપર મેર કરી.
એ મેર કરી માએ મેર કરી, મારા ગામ ઉપર મેર કરી.
હે ગાંડા, આ મેલડીમાંની આરતીમાં તું શું લેવા આવ્યો? શું તું મેલડીમાંની આરતી ઉતારવા આવ્યો? અરે વાહ, જોયું ગામના, આ આપણા ગામનો ગાંડો અહીંયા મેલડીમાંની આરતી ઉતારવા આવ્યો. હાલ આ બાજુ આય, ઉતાર હો, હાલ ઉતાર ઉતાર.
હે ધૂન કરી માની ધૂન કરી, મારી મેલડી માની ધૂન કરી.
હે ધૂન કરી માની ધૂન કરી, મારી મેલડી માની ધૂન કરી.
હે મેર કરી માએ મેર કરી, મારા ગામ ઉપર મેર કરી.
એ મેર કરી માએ મેર કરી, મારા ગામ ઉપર મેર કરી.
બોલો મેલડી માતની
જય.
તો ભક્તો હવે બધાય છે ને પ્રસાદ લઈ લ્યો. હાલો
જય મેલડી.
લે લે ગાંડા, પ્રસાદી લઈ લ્યો.
જય માતાજી.
હવે પ્રસાદ ગામમાં દેવા જવાનો. એટલે એ સાંભળો, આ પ્રસાદ ગામમાં દેવા જવાનું છે. બોલો બધાય વિયાઈ ગયા, હવે મારે કોને કાઢવો? એ ગાંડા, આ પ્રસાદ ગામમાં દેવા જવાનું છે, તું જાઈશ? તો હા ભાઈ રામજો, આલે આ આખા ગામમાં બાટિયાય, પણ કોઈ એક જણા ન દેતો, બધાને બાટજે હો. આલે જા. લાય હવે હું છે ને આ બપોરના પ્રસાદની તૈયારી કરી નાખું.
ટીટા, આ તો દારૂ પીવે ને મોજ જ અલગ હો.
હા હા,
આમ જો નાસ્તો હોત ને તો જામી જાત. લાવ્યો હો ને નાસ્તો?
નાસ્તો કાંઈ ના લાયો, આ દારૂ તો લાયો હું.
એવું છે?
હા, તું ન લાયો કે તને કીધું તું કાકા મોહણી હતી મને.
હું ભૂલી ગયો. ભૂલી ગયો, શું કરું?
એટલે પેલો ગાંડો શું લઈને આવે?
તને ખબર?
ના.
એ મેલડી માના મંદિરે રોજ જાય છે આરતીમાં, એટલે પૂજારી બાપુ કાઢ્યો છે બધાને પરસાદી દિયાય, એટલે પરસાદી દેવા આવે છે.
હા હા, એ બધી પ્રસાદી લઈ લીજો, ભૂખ લાગી કાકા.
હા, આવવા દે.
આમ તો જો મારા બેટાનું એટલું એટલું કરી દે હે.
હે આલે બધી લે લે, મંડો ખાવા.
ખાવા મણો ખાવા મણો.
એ નીકળ્યો ને એક મૂકું લાફ આ ગુજામ ખાવા દે.
એ આમ આ ગોર એને
એ અમારા જેનો આમ નહીં માને, એક કામ કરી આને થોડોક દારૂ પાઈ દે.
અહીં થોડોક ગાંડો હે ને વધારે ગાંડો કરી.
આ પકડો પકડો, એ નિરાયતે ખાવી.
પકડો હાલો. હા
હે પકડ પકડ, પાઈ દે પાઈ દે, દારૂ પાઈ દે. મારો દીકરો મારો ભાગી ગયો. એ પકડો એને પકડો.
ઉભો રે, ઉભો મર.
એટલે આ ગાંડો કી બસ ભાગી ગયો, દેખાતો એને મારા જ્ઞાનો.
હા ઈ ખબર
હે આટલામાં સંતાણો છે, ગોતો એને ગોતો,
ટીટા અહીંયા બેઠો હે.
પકડો પકડો.
તારી માને પકડો, એ પકડો આને.
એ સરખો પકડજો, પાઈ દઉં. એ મોઢું ફાડ તારી મને, મોઢું ફાડ.
અરે દારૂડિયા, હજી કહું છું પાછો વળ, નહીતર હું તને નહીં મૂકું. તારા પાપનો ઘડો ભરાઈ ગયો છે, હવે હું તને કદાપી નહીં મૂકું.
આઠ પી પી પી, મજા આવે છે તને, પી. કામ મજા આવી.
ટીટા આ શું કે હે?
એ શું કે છે તને ખબર છે?
શું કે હે?
એમ કે છે કે તમે બધાએ મને દારૂ પાયો ને, હવે તમને બધાને મેલડીમાં નડશે.
આપણ મેલડી માં નડે.
આ પણ કાંઈ નો નડે.
આવા આપણે કેટલાય ભગત ને પાઈ દીધો, કાંઈ વાંધો હે.
કાંઈ વાંધો ના, હાલો હાલો.
હાલો હાલો, લે લે, જે થોડોક લે લે લે.
લાયા માનતાનું નારિયેળ આવ્યું છે ને, વધેરી નાખું. આ ઓલો પ્રસાદી દેવા ગયો, હજી કેમ નો આવ્યો? આખા ગામમાં બાટતો હોય ને વાર લાગે. લે ગાંડા, આ રોતો રોતો કેમ આવ્યો? તને ભલા માણા પ્રસાદી દેવા કાઢ્યો તો આ કથરોટ નથી, બધું શાય ગયું?
પૂજારી બાપુ, હું ગામમાં મેળમાની પ્રસાદી દેવા ગયો તો અહીંયા ચાર દારૂડિયા બેઠા હતા. એને થોડી થોડી પ્રસાદી દીધી ને તો ના પાડી અને આખી કચરો પ્રસાદીની લઈ લીધી અને એને મને દારૂ પાયો અને ઉપર હતા જેવું તેવું પીધું અને પછી મેળી માને ગાયરું હોત જ દીધી.
અરે બાપ રે, જોયું ભક્તો, આ દારૂડિયાએ કેવું મેલડી માનું અપમાન કર્યું. એક કામ કરો, જ્યાં સુધી મેલડીમાં એ દારૂડિયાની આંખું ન ઉઘાડે ને ત્યાં સુધી આપણે અનુસરમાં બેસી જવું છે. બેહો. જય મેલડીમાં, જય મેલડી.
અરે ટીટા, ઓલ ગાંડાને કેવો દારૂ પાઈ દીધો આપણે?
હારો પાયો હો. હે, આપણને મેલડીમાં નડશે જ નહીં ને કાકા? આપણે એને દારૂ પાયો, બધી પરસાદી ખાઈ ગયા, મેલડીમાં નહીં નડે ને?
એટલે આપણને મેલડીમાં નો નડે, આપણને કાંઈ વાંધો હોય? એવા મેં ભગતને કેટલાને પાઈ દીધો, કાંઈ વાંધો હોય?
ના માન્યો દારૂ યાર, તું મારું ના માન્યો. તને ઘણો સમજાયો તોય ના માન્યો. હવે તું જો મારો ક્રોધ.
હાલો હાલો.
એટલે ટીટા, આ ખંજોર કેમ આવવા મણી?
શી ખબર ને, મને આવે એટલે આ તો.
એટલે મને આવે છે.
હા,
ટીટા, કીડિયું ન સડી ને?
શી ખબર હે,
આ તારી બા બહુ આવવા મણી.
મને તો બધી ખબર આવે હે.
આ હઈ, બહુ ખંજોર આવવા મણી. અરે ટીટા, આ મને શું થઈ ગયું
શી ખબર હે, મને થઈ ગયું આમ શું આ ગાંડાનો કાકા બની ગયા આપણે હે.
એ ખબર?
ઓય, આપણે ઓલા ગાંડાને દારૂ પાયું અને મેલડી માની પ્રસાદી ખાધી ને એટલે આપણને મેલડીમાં નડ્યા.
એની મને હવે શું કરશું તો એ?
અરે ટીટા, હવે મેલડીમાં જવી અને માફી માંગી લેવી, મેલડીમાં આપણને માફ કરી દીજીએ.
એ તારું હાસુ. હાલો હાલો, ગયો, હાલો બધા, હાલો અહીંયા જઈ.
હાલો હવે રેવા તો નથી. એ પૂજારી બાપુ, અમને માફ કરી દો. આ ગાંડો મેલડી માની પરસાદી દેવા આવ્યો તો અમે એની પાસે પરસાદી પડાવી લીધી અને એને માર્યો. ઉપર જાતા એને દારૂ પાયો અને મેલડી માની જેવું ને તેવું કીધું. અમને માફ કરી દો.
મહણિયાઓ ગાંડાઓ, એક તો અપમાન કરો છો અને માફી મારી પાસે માગો છો, મેલડી માં પાસે માગો.
એ મેલડી માં, અમને માફ કરી દો, અમારે જ ભૂલ થઈ ગઈ. એ માં, માફ કરી દો અમને.
માફ અને હું તને કરું નહીં કરું, તને માફ તો હું કદાપી નહીં કરું.
ભક્તો, મેલડીમાં બહુ ક્રોધિત થઈ ગયા છે, આ માને માફ નહીં કરે. એક કામ કરી આપણે બધાય રીઝવી. એ મેલડીમાં, એ દારૂડિયાથી ભૂલ થઈ ગઈ માં, ભૂલ થઈ ગઈ, આંખું એની ઉઘડી ગઈ છે, માફ કરી દે માં, માફ કરી દે.
અરે સપના, હું તને માફ તો કદાપી ના કરે, પણ અમારા ભક્તો કહેશે ને એટલે હું તને માફ કરું છું.
એ મેલડી માં અમને માફ કરી દીધા. બોલો મેલડી માની જય. બોલો મેલડી માની જય. એ મેલડી માં, અમને માફ તો કરી દીધા, હવે અમને હતા ને એવા ને એવા કરી દે માં.
ભલે જા, હું તને હતો એવો કરું છું.
હે મેલડી માં આપણને હતા ને એવા ને એવા કરી નાખ્યા. બોલો મેલડી માની જય. બોલો મેલડી માની જય. હે મેલડી માં, હવે હું આજથી આવી કોઈ દી ભૂલ નહીં કરું. હે ભક્તો, હવે મારે મેલડી માની ભક્તિ કરવી હે. એક ધોઈને ગાવ હારી.
પૂજારી બાપુ, જો મેલડી માએ મને હાજુ કરી દીધો.
વાહ મેલડીમાં વાહ. ભક્તો જોઈને ગાવ.
હે ધૂન કરી માની ધૂન કરી, મારી મેલડી માની ધૂન કરી.
હે ધૂન કરી માની ધૂન કરી, મારી મેલડી માની ધૂન કરી.
હે મેર કરી માએ મેર કરી, મારા ગામ ઉપર મેર કરી.
એ મેર કરી માએ મેર કરી, મારા ગામ ઉપર મેર કરી.
બોલો મેલડી માતની.